દમણમાં આગામી પાંચ નવેમ્બરના રોજે સ્થાનીય સ્વરાજની ચૂંટણી અંગે મતદાન થનાર છે પરંતુ હવે આ ચૂંટણી ફક્ત ઔપચારિકતા રહી ચૂકી છે કારણ કે દમણ નગરપાલિકામાં પંદર વોર્ડમાંથી બાર વોર્ડ ભાજપે બિનહરીફ જીતી લીધા છે તેવી જ રીતે પંચાયતના સોળ જેટલા સરપંચોમાંથી નવમાં ભાજપે મેદાન મારી લીધું છે અને જિલ્લા પંચાયતની સોળ બેઠકોમાંથી પણ દસ બેઠકો ભાજપે કબજે કરી લીધી છે તેથી જો પરિણામ ઉપર નજર નાખીએ તો પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં ભાજપે સત્તા મેળવી લીધી છે હવે ફક્ત ઔપચારિકતા રહી ચૂકી હોવાથી પાંચમી નવેમ્બર મતદાન યોજાશે પરંતુ એક મહત્વપૂર્ણ વાત આ ચૂંટણીમાં બહાર આવી હોવાનું જાણવા મળ્યું છે કે ઘણા અપક્ષ ઉમેદવારો જેમાં મોટાભાગે શિક્ષિત અને જાગૃત યુવાનો અપક્ષ તરીકે ઉમેદવારી કરી ભાજપ સામે બાય ચડાવીને લડી રહ્યા છે જે આ ચૂંટણી માટે મુખ્ય વાત છે અને રસપ્રદ પણ છે કે જ્યારે મુખ્ય પાર્ટીઓ તેમજ દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ પોતાની પેનલ ઊભી રાખી ન શક્યા તેવા સંજોગે અને પરિસ્થિતિને જોતા અમુક અપક્ષ તરીકે દમણના યુવાનોએ ચૂંટણીમાં ભાગ લીધો છે જેને જોઈ એવું પ્રતીત થઈ રહ્યું છે કે દમણ દીવના હિતમાં હજી પણ ઘણા એવા યુવાનો રાજનીતિમાં આગળ આવી પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે અને તે પણ હિંમતથી જો કે ભાજપ સામે લડવું સહેલું નથી છતાં આ પરિસ્થિતિને જોતા અમુક અપક્ષ ઉમેદવારી કરતા યુવાનોએ પોતાની હિંમત દર્શાવી છે આ યુવાનો દમણનું ભવિષ્ય છે અને તેમને ચૂંટણી લડતા જોઈ દમણનું ભવિષ્ય ઉજ્જવળ જણાઈ રહ્યું છે જે એક શુભ અને સુખદાયી વાત છે હવે જોવું રહ્યું કે આવા યુવાનોનું ચૂંટણીમાં શું થાય છે અને તેઓનું ભવિષ્ય આગળ શું વળાંક લે છે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે ની સાથે સાથે તેવી જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રો ને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશ ખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની કોસ્ટલ ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ શરૂ થઈ ચુકી છે હવે આપને સીએનજી ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ વાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર ટેન્ક પ્લાયુ વગેરે